Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. હવે આજના વિડીયોની અંદર મિત્રો વાત કરવાની છે કે ગરમી, ઠંડી અને જે એક પ્રકારે પવનની સ્પીડ વધી છે તેના વિશે વિશેષ માહિતી આપવાની છે અને આવનારા દિવસોમાં હજી ઉનાળો આકરો આકરો શરૂ થશે તેના વિશે પણ વિશેષ માહિતી આપવાની છે. સૌથી પહેલાં તો જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. આ વિડીયોને તમારા તમારા દરેક ગ્રુપની અંદર શેર કરી દેવું, જેથી કરીને આ જે માહિતી અગત્યની આપવાનો છું તે અન્ય લોકો સુધી પણ પહોંચી શકે. વિડીયોમાં કરીએ શરૂઆત મિત્રો. તો સૌથી પહેલાં વિડીયોમાં શરૂઆત કરીએ તો ગરમીની વાત કરીએ. જે રીતે કે બે આપણે છેલ્લા બે ત્રણ દિવસથી જે આપણે જોઈ રહ્યા હતા, ગરમીની જે શક્યતાઓ હતી, છત્રીસ સાડત્રીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચી ગયું હતું, જે હવે આજથી એટલે કે આજ રાતથી હવે ગરમીનું જે ટેમ્પરેચર છે મિત્રો એ હવે ધીરે ધીરે ડાઉન થતું જોવા મળશે અને ટેમ્પરેચર ત્રણ દિવસ સુધી ડાઉન રહેવાનું છે. આજ રાતથી હવે આ ટેમ્પરેચર ડાઉન રહેવાનું છે. પવનની ઝડપની વાત કરીએ, પવનની જે ઝડપ છે મિત્રો એ પચીસથી લઈને અઠ્યાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે હાલ પવન ફૂંકાઈ રહ્યો છે. જ્યારે આના જે ઝટકાના પવનની વાત કરીએ તો ઝટકાના પવન છે બત્રીસથી લઈને તે ચાલીસ કિલોમીટર કે આડત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી ઝટકાના પવન જે છે તે ફૂંકાઈ રહ્યા છે મિત્રો. આ ઝડપ છે તે લગભગ દરિયા કિનારાના ભાગોની અંદર વધારે હોઈ શકે છે. બાકી આ ઝડપ છે લોકલ એરિયાની અંદર કે જે રાજ્યોની અંદર હોય તે ગુજરાત રાજ્યમાં અમુક અમુક શહેરોની અંદર વધારે ઓછી હોઈ શકે છે બંને ઝડપ. વાત કરવાની છે હવે આ જે રાઉન્ડ જે ગરમીનો ચાલુ થવાનો છે તેના વિશે. તો મિત્રો, ત્રણ દિવસ એટલે કે આઠ તારીખ સુધી આવું જ વાતાવરણ રહેવાનું છે. કાલથી વાદળ કોઈક કોઈ જગ્યાએ વાદળછાયું વાતાવરણ થાય તેવી શક્યતાઓ છે, પણ આ વાદળછાયું વાતાવરણ જે કાલથી થવાનું છે એમાં કોઈ જ જગ્યાએ વરસાદ પડવાનો નથી. ફક્ત ફક્ત આછા વાદળ થાય તેવી શક્યતાઓ છે. પવનના કારણે ટેમ્પરેચર ગરમીનું જે છે તે ડાઉન થવાની શક્યતાઓ છે. બાકી બીજી કોઈ મોટી આગાહી નથી. ટેમ્પરેચર બંને ડાઉન થવાના, મહત્તમ તાપમાન, લઘુત્તમ તાપમાન, રાત્રિનું દિવસનું બંને ટેમ્પરેચર ડાઉન થવાના છે મિત્રો. વાત કરવાની છે હવે આવનારા દિવસોની અંદર ઉનાળો કેવો રહેવાનો છે અને ઉનાળાના પ્રથમ રાઉન્ડની શક્યતાઓની વાત. ઉનાળો જે છે મિત્રો એ ખૂબ સારો રહેવાનો છે મિત્રો. અને ઉનાળાનો પ્રથમ રાઉન્ડ ક્યારથી શરૂ થવાનો છે તો કે નવ તારીખથી લઈને તે તેર તારીખ સુધી, એટલે કે આ મહિનાની નવ તારીખથી લઈને તે તેર તારીખ સુધી ઉનાળો છે તે ચાલુ રહેવાનો છે. અને આ જે ટાઈમ છે આ ટાઈમની અંદર ગરમી ઉનાળાની ચાલીસ ડિગ્રી સુધી પહોંચી જાય તેવી જ શક્યતાઓ છે, પણ તેનાથી વધારે ગરમ ગરમી ટેમ્પરેચર જાય તેવી કોઈ શક્યતાઓ નથી. હા, એટલું ચોક્કસથી છે કે હવે જેમ જેમ ઉનાળો આગળ વધતો જશે તેમ તેમ આ જે ટેમ્પરેચર જે છે તે ધીમે ધીમે વધતું જશે અને આ ટેમ્પરેચર જેમ જેમ વધતું જશે એમ પછી ઉનાળાની શરૂઆત રેગ્યુલર થઈ જશે. અને ઉનાળો જે છે એક જોતાં આકરો બનતો જશે અને આ વખતનો ઉનાળો છે તે ગઈ વખતે જેવો જ ઉનાળો રહેશે. એક પ્રકારે આમ કર્ફ્યુનો માહોલ થઈ જાય તે પ્રકારના ઉનાળાનો જે આ પ્રભાવ છે તે રહેવાનો છે. એટલે આજના વિડીયોની અંદર પવન, ઠંડીની વાત અને વાદળછાયું વાતાવરણ થવાનું હતું અને ઉનાળાનો પ્રથમ રાઉન્ડ હતો તે અને આ ઉનાળો કેવો રહેવાનો છે એની વિશેષ માહિતી આજના વિડીયોમાં આપી મિત્રો. એટલે હવે આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું તો આટલું. ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરવો.